નમસ્કાર મિત્રો, Khedut support channel પર તમારું સ્વાગત.
મિત્રો, ધાણાની બજારમાં પાંખી ઘરાકી વચ્ચે ભાવમાં સ્થિરતા હતી. વાયદા બજારમાં ભાવ થોડા દબાયા હતા, પરંતુ હાજરમાં વેપારો ખાસ ન હોવાથી કોઈ મોટી મૂવમેન્ટ નહોતી. ધાણાની બજારમાં આગળ ઉપર બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. ગુજરાતમાં ધાણાના રોજના અત્યારે 80,000 કટ્ટાથી 1 લાખ કટ્ટા વચ્ચે વેપારો થાય છે, જ્યારે રામગંજ મંડીમાં 20થી 25 હજાર બોરીની આવક થાય છે. હોળી પછી સમગ્ર દેશમાં 2 લાખ કટ્ટાના વેપારો થવાના લાગે તેવી ધારણા દેખાઈ રહી છે. જો મસાલા કંપનીઓની માંગ વધશે નહીં તો બજારમાં ખાસ સુધારો થાય તેવા સંજોગો દેખાતા નથી. ધાણા બેન્ચમાર્ક વાયદો રૂપિયા 42 ઘટીને રૂપિયા 7,818ની સપાટીએ પર બંધ રહ્યો હતો. ધાણાના નિકાસ ભાવ મુન્દ્રા ડિલિવરીના ઈગલ ક્વોલિટીમાં મશીન ક્લિનિંગના રૂપિયા 7,650 અને સોર્ટેક્સનો ભાવ રૂપિયા 7,800 હતો, જ્યારે સ્પ્લિટ ક્વોલિટીમાં મશીન ક્લીનના રૂપિયા 7,250 અને સોર્ટેક્સમાં રૂપિયા 7,350ના હતા. નવા ક્રોપમાં 10થી 12 દિવસમાં મુન્દ્રા ડિલિવરીમાં 9થી 9.5% મોઇશ્ચર લેવલની શરતે સ્કૂટર સોર્ટેક્સનો ભાવ બોલ્ડમાં રૂપિયા 87, સ્મોલમાં રૂપિયા 94 છે, જ્યારે સિંગલ પેરેન્ટમાં રૂપિયા 94 અને 104, ડબલ પેરેન્ટ સોર્ટેક્સમાં રૂપિયા 105 અને 120ના ભાવ છે. રામગંજ મંડીમાં 23,000 બોરીની આવક હતી અને ભાવ રૂપિયા 50થી 100 ઘટ્યા હતા. ભાવ ભેજવાળા ધાણા રૂપિયા 5,000થી 6,300, ઈગલ રૂપિયા 6,850થી 7,250, સ્કૂટર રૂપિયા 7,350થી 7,900 હતા. એક્સ્ટ્રા ગ્રીન ક્વોલિટી રૂપિયા 13,000થી 16,000ના ભાવ બોલાયા હતા. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેતી વિશેની માહિતી અને તાજા બજાર ભાવ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.